રાજકોટ શહેરમાં બનેલ આકસ્મિક આગ જેવી ઘટનાથી આવી ઘટનાનું પુનરાવર્તન ટાળવા પાંજરાપોળ કે ગૌશાળા જેવી સંસ્થાઓ કે જ્યાં એક જ સ્થળે મોટા પ્રમાણમાં પશુઓની સંખ્યાની હાજરી હોય છે, ત્યાં આકસ્મિક કોઇ પણ પ્રકારે આગની ઘટના ન બને તે હેતુથી કાંકરેજ પશુપાલન શાખા દ્વારા તાત્કાલિક અસરથી એક્શન મોડમાં કામગીરી હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના પશુપાલન શાખા દ્વારા કાંકરેજ તાલુકાની તમામ ગૌશાળા અને પાંજરાપોળની મુલાકાત લેવામાં આવી, જેમાં ડૉક્ટર પીએચ બ્રહ્મભટ્ટ, તાલુકા પશુ ચિકિત્સા અધિકારી doctor C N Patel, doctor Raner અને ડૉક્ટર એસ જે પરમાર તેમજ પશુ ચિકિત્સા અધિકારી પાદરડી દ્વારા તમામ સંસ્થાની મુલાકાત લઈ અને જરૂરી સૂચના લેખિતમાં આપવામાં આવી પગલાં ભરી કાર્યવાહી કરવામાં આવી. વધુમાં નીચે મુજબના મુદ્દાઓ ઉપર તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવા જણાવવામાં આવ્યું. એક, ફાયર સેફ્ટી બાબતે આપની સંસ્થામાં ફાયર વિભાગની એનઓસી તાત્કાલિક મેળવી અત્રે રજૂ કરવાની રહેશે. બે, સૂચના મુજબ ફાયર સેફ્ટીના સાધનો તાત્કાલિક વસાવી અત્રે લેખિતમાં તમામ સંસ્થાઓને જાણ કરવાની રહેશે. ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ ટાળવા ટેકનિકલ એક્સપર્ટ પાસે ઓડિટ કરાવી સમયાંતરે પ્રમાણપત્ર મેળવી રજૂ કરવું પડશે. સંસ્થાના સ્ટાફને આગ જેવા આપાતકાલીન સમય દરમિયાન સેલ્ફ પ્રોટેક્શન અને પશુઓના બચાવ કામગીરી બાબતે ફાયર સેફ્ટી ટ્રેનિંગ અપાવી લેખિત જાણ કરવાની રહેશે. આગના કિસ્સામાં સંસ્થા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી ધરાવે છે કે કેમ તેનો ટેકનિકલ એક્સપર્ટ એન્જિનિયરનો રિપોર્ટ રજૂ કરવો પડશે. ઉપરોક્ત મુજબની તમામ કાર્યવાહી દિવસ પાંચમાં કરવાની રહેશે. જે સંસ્થા દ્વારા આ તમામ મુદ્દાઓ ધ્યાને નહીં લેવામાં આવે તે સંસ્થા સામે દંડાત્મક કાર્યવાહી કરવા બાબતે પશુપાલન શાખા કાંકરેજ દ્વારા સરકારશ્રીના ઉપરના વિભાગે ભલામણ કરવામાં આવશે. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે ફોટોગ્રાફર ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.
નમસ્કાર. આજ રોજ કાંકરેજ તાલુકા પશુપાલન ટીમ દ્વારા કાંકરેજ તાલુકામાં આવેલી ગૌશાળા, પાંજરાપોળોની મુલાકાત લેવામાં આવી. તેમજ મુલાકાત લીધા બાદ આગામી ચોમાસું તેમજ હાલમાં અતિશય ગરમીના કારણે આગના કિસ્સા બનતા હોય છે તે બાબતે જરૂરી લેખિતમાં જાણ કરી અને કાર્યવાહી કરવામાં આવી. જેમાં પ્રથમ મુદ્દાની અંદર આગામી ચોમાસાને ધ્યાનમાં રાખી અતિભારે વરસાદ, વાવાઝોડું, પૂર કે પછી ઇલેક્ટ્રિક વીજળી પડવાના કિસ્સામાં પશુને જાનહાનિ થાય નહીં તે બાબતે જરૂરી સલાહ સૂચન કરવામાં આવ્યું. વધુમાં અતિશય ગરમીના કારણે હાલમાં આગ લાગવાના કિસ્સા ખૂબ જ બનતા હોય છે, તો તે સારું આપણી કાંકરેજ તાલુકાની તમામ પાંજરાપોળ તેમજ ગૌશાળાઓમાં આગ લાગે નહીં તે બાબતે અને આગ લાગ્યા બાદ શું કાર્યવાહી કરવી તે બાબતે જરૂરી ફાયર સેફ્ટી બાબતે સલાહ સૂચન લેખિતમાં કરી અને પગલાં ભરવા માટે કાર્યવાહી કરવામાં આવી. આ બાબતે ફાયર સેફ્ટી મેજર્સ લેવા બાબતે ફાયર વિભાગ પાસેથી એનઓસી લેવી તેમજ કાંકરેજ તાલુકાના જેટલી ગૌશાળાની પાંજરાપોળ છે તેમાં કામગીરી કરી રહેલા સ્ટાફને ફાયર સેફ્ટી મેજર્સ બાબતે ટ્રેનિંગ લેવી તેમજ ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટથી કોઈપણ પ્રકારની આગ લાગે નહીં તે માટે ઇલેક્ટ્રિક વિભાગની ટેકનિકલ એક્સપર્ટનો ઓપિનિયન લઈ અને તેનું પ્રમાણપત્ર રજૂ કરવું તેમજ આગ લાગે જેવા ભીષણ આગ લાગે ત્યારે માનહાનિ, જાન જાનહાનિ, પશુ જાનહાનિ કે માનવ જાની જાનહાનિ થાય નહીં તે બાબતે યોગ્ય કાર્યવાહી કરવા બાબતે ફાયર વિભાગની ટ્રેનિંગ લેવી તે બાબતે માહિતગાર કરવામાં આવ્યા અને સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી બાબતે ટેકનિકલ એક્સપર્ટનું પ્રમાણપત્ર લેવા બાબતે જણાવવામાં આવ્યું અને આ સંપૂર્ણ કાર્યવાહી લેખિતમાં આપી અને કાર્યવાહી કરવામાં આવી છે. આભાર, જય હિન્દ.